નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જીએસટી કાઉન્સિલની આજે બેઠક. જીએસટી કાઉન્સિલની 55મી બેઠક આજે જેસલમેરમાં નાણામંત્રી નિર્મલા સીતારમણની અધ્યક્ષતામાં યોજાશે. બેઠકમાં જીવન અને તબીબી વીમા પર જીએસટી ઘટાડવાની અને ટર્મ ઇન્સ્યોરન્સમાંથી જીએસટી દૂર કરવાની શક્યતા છે. ઝોમેટો, સ્વિગી પર જીએસટી દરમાં 5% ઘટાડો થઈ શકે છે, જ્યારે ઈવીએસ અને નાના પેટ્રોલ ડીઝલ વાહનો પર જીએસટી 12%થી વધારીને 18% કરવાની ભલામણ કરવામાં આવી છે. કુલ 148 વસ્તુઓ પર જીએસટીમાં સુધારો કરવાનો પ્રસ્તાવ આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ઉત્તર ગુજરાતમાં ધુમ્મસ છાયા વાતાવરણ વચ્ચે ઝાકળ વર્ષા. રાજ્યમાં ઠંડીનું જોર વધી રહ્યું છે. રાજ્યના કેટલાક ભાગોમાં ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળ્યું હતું. બંગાળની ખાડીમાં બનેલા લો પ્રેશરના કારણે ગુરુવાર મોડી સાંજથી ઉત્તર ગુજરાતના વાતાવરણમાં પલટો આવ્યો હતો. બીજા દિવસે એટલે કે શુક્રવાર સવારે ઝાકળ વર્ષા થઈ હતી. આ પલટાના કારણે દિવસ રાતના તાપમાનમાં 2.5 ડિગ્રી સુધી ઘટાડા સાથે ઠંડીનું જોર વધ્યું હતું. પાટણમાં 11.2 ડિગ્રી ઠંડી નોંધાઈ હતી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. દેશની વિદેશી મુદ્રા ભંડારમાં ઘટાડો. છેલ્લા સપ્તાહમાં દેશના વિદેશી મુદ્રા ભંડારમાં ઘટાડો થયો છે. જોકે આ સમયગાળા દરમિયાન દેશની ગોલ્ડ રિઝર્વમાં વધારો થયો છે. આ સતત બીજું અઠવાડિયું છે જ્યારે દેશના વિદેશી મુદ્રા ભંડારમાં ઘટાડો થયો છે. રિઝર્વ બેંકના આંકડા અનુસાર 13 ડિસેમ્બરના રોજ પૂરા થયેલા સપ્તાહમાં ભારતના વિદેશી મુદ્રા ભંડારમાં 1.9 બિલિયનનો ઘટાડો થયો છે. 13 ડિસેમ્બરે અનામત $653 બિલિયન થયું હતું. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. અલ્ટ્રાટેક સિમેન્ટના મોટા સમાચાર. સીસીઆઈએ અલ્ટ્રાટેક સિમેન્ટ લિમિટેડ દ્વારા ઇન્ડિયા સિમેન્ટ લિમિટેડના સંપાદનને મંજૂરી આપી છે. આ વર્ષની શરૂઆતમાં અલ્ટ્રાટેક સિમેન્ટે રૂપિયા 3,954 કરોડના સોદામાં પ્રમોટર્સ અને તેમના સહયોગી પાસેથી ઇન્ડિયા સિમેન્ટના 32.72% હિસ્સો ખરીદવાની જાહેરાત કરી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. રાજ્યની આ 108 એમ્બ્યુલન્સની ટીમને નેશનલ એવોર્ડ મળ્યો. રાજ્યની આ 108 એમ્બ્યુલન્સની ટીમને મોટું સન્માન મળ્યું છે. gujarat સરકાર દ્વારા કાર્યરત અને ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસ દ્વારા સંચાલિત અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાની 108ની ટીમને નેશનલ એવોર્ડ મળ્યો છે. આ એક કેસમાં માતા અને બાળકની જાન બચાવવાને લઈને આ એવોર્ડ ટીમને મળ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને ખાસ સમિતિની રચના.
ગુજરાતમાં 2025માં સ્થાનિક સ્વરાજની ચૂંટણી થવાની છે. આ પહેલા રાજ્યમાં 27% ઓબીસી અનામત સંદર્ભે ખાસ સમિતિ બની છે. ઓબીસી જન અધિકાર સમિતિ બનાવવામાં આવી છે. આ ઓબીસી જન અધિકાર સમિતિમાં 5 સભ્યો હશે, જેમાં કોંગ્રેસ સાથે જોડાયેલા આગેવાનો સમિતિના સભ્યો હશે. ગાંધીનગર સહિત રાજ્યમાં અનેક સ્થળોએ કાર્યક્રમ થશે. લાગે છે કે આ વખતે ઓબીસી અંગે ખાસ ધ્યાન આપવામાં આવી રહ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આવનારા સમયમાં હજી ઠંડી વધશે. હવામાન વિભાગ મુજબ ગુજરાતમાં આગામી દિવસોમાં ઠંડી હજુ પણ વધશે. તાપમાનમાં ઘટાડો થશે. 24 કલાકને લઈ ઠંડીનું યલો એલર્ટ જાહેર કરાયું છે. રાજકોટ, પોરબંદર, કચ્છમાં કોલ્ડ વેવની શક્યતા છે. 6.4 ડિગ્રી સાથે નલિયા ફરી ઠંડુગાર બન્યું હતું. દેશની વાત કરીએ તો ભર શિયાળે માવઠાની આગાહી પણ છે. આગામી 24 કલાકમાં દરિયાકાંઠે જોરદાર પવન ફૂંકાશે, જેને કારણે દેશના 11 રાજ્યોમાં ભારે વરસાદની ચેતવણી જારી કરાઈ છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.